વડોદરાના ચાપડ રોડથી યુએસના નાગરિકોને લોન્ડના નામે છેતરતું આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ઝડપાયું કોલ સેન્ટરના માસ્ટર માઇન્ડ સ્વયં રાઉત સહિત ત્રણ ઝડપાયા વડોદરા સેના ચાપડ રોડ પર આવેલા વિન્ટેજ બંગલોજ કાર્યરત એક ગેરકાયદેસર આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર પર સાયબર સેલે મોધ રાત્રે દરોડા પાડી મોટા ષડયંત્રનો પર્દાફાસ કર્યો છે પોલીસે સ્થળ પરથી ત્રણ આરોપીઓ જેમાં મુખ્ય સૂત્રધાર સ્વયં રાઉત સ્નેહ પટેલ અને અંશ પંચાલનો સમાવેશ થાય છે તેમની ધરપકડ કરી હતી પ્રાથમિક તપાસમાં બહાર આવી છે કે આ નેટવર્ક યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના નાગરિકોને લોન મંજૂર કરાવવાના બહાને ફસાવી તેમની પાસેથી ડોલર પડાવી લેતું હતું પોલીસે દરોડા દરમિયાન લેપટોપ અને છ મોબાઈલ ફોન કબજે લીધા હતા જેની તપાસમાં યુએસના નંબરો સાથે સંકળાયેલા એકે ફોર્ટી સેવન બેકઅપ ડોલર રિસીવ ડોલર ગુરપ મી વર્ક સુપર સેલ્સમેન અને અમ્મુ જેવા ગ્રુપની વિગતો મળી આવી હતી આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું કે અંશ અને સ્નેહ યુએસના લોન ઈચ્છુક પાસેથી પ્રીપેઇડ કાર્ડની વિગતો મેળવી ટેલિગ્રામ ગ્રુપ દ્વારા ટ્રાન્સફર કરતા હતા ત્યારબાદ ટ્રોન્સફર ફંડિંગના નામે લોન મંજૂર થયાના બનાવટી દસ્તાવેજો મોકલી કમિશન અને પ્રોસેસિંગ ફીના નામે યુએસના નાગરિકો પાસેથી રકમ ટ્રાન્સફર કરાવી લેતા હતા આ છેતરપિંડીમાં મેળવેલી રકમ અમ્મુ દ્વારા વિદેશી નાણાંનું કમિશન કાપી

ત્યાં ત્રણ લોકો ત્યાં હાજર હોય અને તેઓ દ્વારા તેમના એક લેપટોપમાંથી અને છ ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરબંધી કરવાની એમની સાથે ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પચાસ ઓપ્ડિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં છે જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક બેઝિકલી યુએસએના જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને ત્રીસ ટકા કમિશન આપવું પડશે એમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે લોન અમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપ હોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા જેમાં યુએસમાં જે બેંક્સ છે જેમાં મેજરલી જેપી મોર્ગન ચેઝ બેંક યુએસ બેન્ક અને વેલ્સ ફાર્ગો બેંક ત્યાં જે બેન્ક્સ છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે એ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે તો જે માણસો છે જે આરોપી છે તે આ બાબતેનો લુપોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રિપેઇડ ઇન્વેસ્ટમેન્ટ પ્રિપેઇડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ એના અને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસટી કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે જેમાં એક રિચીસ ગ્રુપ છે એક એ કે ફોર્ટી સેવન બેકઅપ ગ્રુપ છે તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ છે

ફ્રોડની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે ઘણા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે જેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા સેકન્ડલી આ જે ડેટા છે જે પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે તો એક માણસનો ડેટા લોકો પંચ્યાસી થી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણુ થી સો રૂપિયામાં વેચતા હતા તો આ લોકોનું કામ કોલ સેન્ટરની સાથે સાથે ડેટા વેચવાનું પણ કામ ચાલુ થતું છે તે બાબતે વધુ તપાસ જારી છે આ ગેસમાં અ જે સેકન્ડ કેસ અત્યારે જે પેરેલલ છાણી પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયો છે તેમાં પેરેલલ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લિંકેજીસ મળશે તો તે બાબતે પણ વધુ તપાસ કરવામાં આવશે એફબીઆઈ કોઈ કનેક્શન છે એવું માહિતી કે જે નામે આ લોકો ધમકાવતા હતા બેઝિકલી આ જે કેસ છે એમાં જે પ્રી અપ્રુવડ લોન્સ થી આ લોકો કામ કરતા હતા પણ આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે હેલ્થના નામે પણ પેરેલલ સ્કેમ્સ થતા હોય છે તો તે આપણા કેસ ને સંલગ્ન છે કે કેમ તે બાબતે વધુ તપાસ કરી રહ્યા છીએ હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું પરંતુ જયારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફબીઆઈ તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં તો આના જો કોઈ પણ લિંકેજીસ મળશે તો તે બાબતે તે એજન્સીને ધ્યાન કરવામાં આવશે જે મેં વાત કરી કે એક પ્રી ક્વોલિફાઈડ ઓફર હોય છે જેને આપણે સોફ્ટ લોન તરીકે કહેતા હોય છે તો એક જ્યારે ટ્રાન્ઝેક્શન ઇનિશિયેટ થાય તો ભલે એ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય છે પણ ત્યાંની સિસ્ટમ એવી છે અમુક જે મેં બેંક્સ કીધી વેલ્સ ફાર્ગો બેન્ક બેંક અને જેપી મોર્ગન ચેઝ બેંક તો ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ જે વિક્ટીમ છે ઓર જે પર્સન છે એને ફેસિલિટ કરવા માટે એના એકાઉન્ટમાં આટલા પૈસા રિફ્લેક્ટ થાય છે પરંતુ જો એ ટ્રાન્ઝેક્શનની જયારે કેવાયસી કરવામાં આવે અને જયારે એ ખબર પડે છે કે ધીસ ઇઝ ડુબિયસ ટ્રાન્ઝેક્શન તો ત્યારે એ પૈસા એમાંથી ડિડક્ટ કરવામાં આવતા હોય છે એટલે ગ્રાહકને જે વિક્ટિમ છે એને એટલા પૈસા મળતા નથી અને એના નામ પર એટલી લોન સ્ટાર્ટ થઈ જાય છે